રાજ્યમાં ભાજપે પેટા ચૂંટણીના ઉમેદવાર કર્યા જાહેર. માણાવદરથી અરવિંદ લાડાણી, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા મેદાને, તો ખંભાતથી ચિરાગ પટેલ, વિજાપુરથી સીજે ચાવડા તથા વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા જાહેર થયા ઉમેદવાર. પોતે નારાજ ન હોવાનો રાગ આલાપી રહ્યા છે ભાજપ નેતા ભીખાજી ઠાકોર. કોંગ્રેસ સાથે જોડાણની વાતને ગણાવી પાયા વિહોણી. બીજી તરફ ભીખાજીના સમર્થક ભીખાજીને ટિકિટની માંગ સાથે મોટી સંખ્યામાં જિલ્લા કમલમ કાર્યાલય ખાતે થયા એકઠા. પેટા ચૂંટણીની પાંચ બેઠક માટે હજુ સુધી કોંગ્રેસે જાહેર નથી કરી પોતાના ઉમેદવારની યાદી. તો કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ પર શાબ્દિક પ્રહાર કરતા કહ્યું, સત્તા પલટુને ટિકિટ આપવાથી ભાજપના પાયાના કાર્યકરો જ નારાજ. કસ્ટડીમાંથી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનો વધુ એક આદેશ. કસ્ટડીમાંથી અપાયેલ આદેશને અસંવિધાનિક ગણાવી દિલ્હીના ઉપરાજ્યપાલને ભાજપે કરી ફરિયાદ. કેજરીવાલની ધરપકડ મામલે દિલ્હીમાં આમને સામને ભાજપ અને આમ આદમી પાર્ટી. પંજાબમાં ગઠબંધન વિના જ ચૂંટણી લડશે ભાજપ. પંજાબ ભાજપ અધ્યક્ષ સુનીલ જાખડે કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલ વિકાસ કાર્યો છે જગજાહેર. પ્રધાનમંત્રીના દેશહિતના નિર્ણય છે અમારી તાકાત. તો આપ પણ પંજાબમાં સ્વતંત્ર લડી રહી છે લોકસભાની ચૂંટણી. કંગના રણૌત પર વિવાદિત ટિપ્પણીને લઈ ગરમાઈ રાજનીતિ. કંગનાએ કહ્યું, મારા પર કરાયેલ ટિપ્પણી સમગ્ર મંડી ક્ષેત્રની જનતાનું છે અપમાન. અપમાનથી છું દુખી. રાષ્ટ્રીય મહિલા પંચે ચૂંટણી પંચને પત્ર લખી સુપ્રિયા શ્રીનેત પર કાર્યવાહીની કરી માંગ. ભાજપે કહ્યું, નારી શક્તિનું ઘોર અપમાન. સેન્સેક્સ અને નિફ્ટીમાં કડાકો. ત્રણસો એકસઠ અંકના ઘટાડા સાથે બોતેર હજાર ચારસો સિત્તેર પર રહ્યો સેન્સેક્સ, તો બાણું આંકના ઘટાડા સાથે બાવીસ હજાર ચાર ઉપર બંધ રહી નિફ્ટી. બજાજ ફાઇનાન્સ અને હિન્ડાલ્કોના શેરમાં જોવા મળ્યો વધારો, તો પાવરગ્રીડ કોર્પ અને ભારતી એરટેલના ગગડ્યા શેર. રાજ્યના તાપમાનમાં થશે બે ડિગ્રી જેટલો વધારો. મહત્તમ ચાલીસ ડિગ્રી તાપમાન સાથે મહાનગર અમદાવાદ સૌથી ગરમ, તો અમરેલી, ભુજ અને ડાંગમાં નોંધાયું ઓગણચાળીસ ડિગ્રી તાપમાન. ગરમીમાં કામ વગર બહાર ન નીકળવા ડોક્ટરની સલાહ. આજે આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સની ટક્કર થશે ચેન્નઈ સુપર કિંગ્સ સાથે. સાંજે સાત ત્રીસ કલાકે ચેન્નઈ ખાતે રમાશે મેચ. તો ગઈકાલની મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ પંજાબને ચાર વિકેટે આપી હતી મહાત.